તો સુરેન્દ્રનગર જિલ્લામાં પ્રાણ પ્રતિષ્ઠાને લઈને લોકોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. લીંબડી ખાતે નીલકંઠ વિદ્યાલય દ્વારા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રામાં સાધુ સંતો, મહંતો, વિશ્વ હિન્દુ પરિષદના આગેવાનો, હોદ્દેદારો, રામ ભક્તો તેમજ સ્થાનિક લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ ફ્લોટ્સમાં એકસો આઠ કિલોની વિશાળ ગદા તેમજ બાર ફૂટનું ધનુષ, ભરત મિલાપ, રામ વનવાસ સહિતના કટઆઉટ્સ દોરવામાં આવ્યા હતા.
બાવીસ જાન્યુઆરી બાવીસ જાન્યુઆરી પહેલાં જે ભવ્ય બાવીસ તારીખે ભવ્ય કાર્યક્રમ થવાનો છે, એ નિમિત્તે સમગ્ર જિલ્લો હોય, તાલુકો હોય, ગામડું હોય, છેવાડાનો માણસ પણ રામલલાને બિરાજવા માટે આ બધા થનગની રહ્યા છે. એના માટે લીંબડી મત વિસ્તારના ધારાસભ્ય તરીકે મને હર્ષ અને લાગણી થાય કે તમામ સમાજના લોકો આ યાત્રાને વધાવે છે.
આગામી બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે ભગવાન રામલલ્લા પોતાના ઘરમાં બિરાજમાન થવાના છે, ત્યારે ભારત દેશ ઉજવણી કરી રહ્યો છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકામાં લીંબડી ખાતે પણ અમારી નીલકંઠ વિદ્યાલય દ્વારા એક ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં.